આ ડૉક્ટરની રડતી આંખો, આમ તો 2 દિવસમાં એટલી બધી આંખો રડતી જોઈ છે, એવી આંખો જોઈ છે જેના આંસુ પણ સુકાઈ ગયા હોય. આ અત્યારે કેમ આવી રીતના રડી રહ્યા છે? બહુ જ બધા મીડિયાવાળા છેલ્લા કેટલાય સમયથી એ ઘટના સ્થળે છે. ગઈકાલે જ્યારે ઘટના સ્થળે બહુ જ બધા લોકો, એ હોસ્ટેલમાં રહેતા છોકરાઓ હોય કે પછી એની પાસે ક્વાર્ટર્સમાં રહેતા ડૉક્ટર હોય, બધા ધીરે ધીરે પોતાનો સામાન લેવા આવી રહ્યા છે. અમે જ્યારે બપોરે ગઈકાલે ત્યાં હતા ત્યારે ત્યાં જે હોસ્ટેલમાં રહેતા છોકરાઓ હતા એ પોતાનો સામાન કાઢવા માટે ત્યાં અંદર ગયા હતા. ઘટના સ્થળ પરથી એમણે પોતાનો સામાન કાઢ્યો, બહાર લાવ્યા સામાન અને ધીરે ધીરે હવે પોતાના બીજા ઘરે કે પછી વ્યવસ્થા પોતાની કરી રહ્યા છે. આ ડૉક્ટર ચોધાર આંસુ એટલે રડી રહ્યા છે કે એમને એવું કહેવું છે કે અમને અમારું ઘર ખાલી કરી દેવાનું કહ્યું છે. આમ અમને થોડો સમય આપવો જોઈએ. મારી દીકરી અત્યારે હોસ્પિટલમાં છે. મારા ઘરે કામ કરતા બેન અને મારી દીકરી એ ઘટના જ્યારે બની ત્યારે ત્યાં જ હતા. મારી દીકરી અત્યારે ખૂબ બીમાર છે અને હોસ્પિટલમાં દાખલ કરેલી છે અને આ સમયની વચ્ચે અમને એ ઘર ખાલી કરી દેવાનું કહ્યું છે. એ ક્વાર્ટર્સ એ અત્યારે એવું કહેવાય કે તપાસ કરવાની છે એમાં કે ઘટના બની એના પછીની જે એફએસએલ રિપોર્ટ અને બીજા જે તપાસની કામગીરી હોય એ કામગીરી કરવાની છે, એટલે તમે તમારું ઘર ખાલી કરી દો તેવી સૂચનાઓ આપવામાં આવી છે. ડૉક્ટર રડી રહ્યા છે. મીડિયા સાથે વાત કરતા એમનું એવું કહેવું છે કે અમને થોડો સમય આપી દેવો તો મારા ઘરમાં એટલો બધો સામાન છે કે હું કેવી રીતના શિફ્ટ કરું? અત્યારે મારી હાલત જોઈને કોઈ ન કહી શકે કે હું ડૉક્ટર છું, કારણ કે હું મજૂરની જેમ મારા ઘરનો સામાન ઠીક કરી રહ્યો છું. ડૉક્ટર વિશે ખૂબ ઓછી વાત થઈ છે. આખી દુર્ઘટના થઈ એના પછી 242 લોકો જે પ્લેનમાં સવાર હતા એ લોકો સાથે શું થયું એની બધાએ વાત કરી. થોડા કલાકો પછી હોસ્ટેલમાં રહેતા યુવાનો સાથે શું થયું એની બધાએ વાત કરી, પણ ત્યાં પાસે ડૉક્ટર્સ પણ રહેતા હતા. યુએન મહેતાથી લઈને અલગ અલગ હોસ્પિટલમાં ડ્યુટી કરતા એ ડૉક્ટર્સના પરિવાર ત્યાં રહેતા હતા. એમને પણ ખૂબ નુકસાન થયું છે, એમના પરિવારજનો પણ ગયા છે, એમના પરિવારજનો ઈજાગ્રસ્ત પણ થયા છે. આ ડૉક્ટરનું નામ અનિલભાઈ છે અને અનિલભાઈ જ્યારે પોતાની વાત, પોતાની વ્યથા કહી રહ્યા હતા ત્યારે રડી રહ્યા હતા. પીએમ અને સીએમને હાથ જોડી અને વિનંતી કરી રહ્યા હતા કે અમે ડૉક્ટર છીએ, અમે છેલ્લા 48 કલાકથી આ જે દુર્ઘટના બની છે એમાં કામ કરી રહ્યા છે ને અમારી સાથે આ ન થવું જોઈએ. મારી દીકરી અત્યારે હોસ્પિટલમાં છે, મને એને સમય આપવાનો છે. મારી દીકરી આ દુર્ઘટનાનો જ ભોગ બનેલી છે અને અમારી સાથે આ કેમ થઈ રહ્યું છે? આ બધી જ ઘટનાઓ થતી હોય ત્યારે અનેક સ્ટોરીઝ સામે આવતી હોય છે. એમાંની જ આ એક સ્ટોરી અનિલભાઈની છે. ડૉક્ટર છે, છેલ્લા 48 કલાકથી દુર્ઘટનામાં ભોગ બનેલા લોકોની મદદ કરી રહ્યા છે, પણ એ પોતે પણ એનો ભાગ છે, કારણ કે એમના ઘરમાં પણ આ થયું છે, પોતે પણ એના ભોગ બનેલા છે. એમની દીકરી બીમાર છે, એમના પત્ની અને બંને ત્યારે ડ્યુટી પર હતા જ્યારે આ દુર્ઘટના બની. દીકરી અને તેમના ઘરે કામ કરતા બહેન એ ઘરમાં હતા અને એ લોકોને પણ ઈજા થઈ છે. આવી સ્થિતિ હોય ત્યારે ઘર ખાલી કરી દેવાથી લઈને બીજી બધી બાબતો છે વ્યવસ્થા રૂપે બીજી થઈ શકે એમ હોય, અને છતાં પણ તમે વ્યવસ્થાના નામ રૂપે જ્યારે ડૉક્ટર સાથે આ કરો છો ત્યારે એની પાસે રડવા સિવાયનો કોઈ ઓપ્શન નથી હોતો. એ પ્રધાનમંત્રી આવે અને પ્રધાનમંત્રી આવી અને આ બધું કરે છે કહેવું એનું સ્વાભાવિક છે, કારણ કે એની પાસે અત્યારે કોઈ આધાર નથી.